પરમાત્મા કહે મારા દુઃખની વાતો સાંભળો. ભ્રષ્ટાચાર ને કોમવાદ જોયા, પંડિતો કેરા જુલમ ભયંકર જોયા, એને એકબીજાથી અબડાવવું, ભોળી પ્રજાને રોજ ભરમાવી, એને ખોટા બોલીને ખાવું. પછી મેં ધર્મગુરુ ઉપર જોયું તો ધર્મગુરુ જોયા એવા ધોતારા, એને પાખંડ કરીને પૂજાવું, ચમત્કારની વાતો લોકોને સંભળાવે. માનવતા વગરના બાંધે મંદિરો. હવે હું એવા મંદિરમાં રહેવા નહીં આવું, ભગવાન કહે છે. પ્રભુ કહે છે મારે જુદા મલકમાં જવું. પાછું આ દુનિયા, આ લોકો એવું કરે છે, ભૂખ કદી લાગે નહીં તોય મોટા મોટા થાળ ધરાવે. જ્યાં હું કીડીને કણને હાથીને મણ દરેકનું પોષણ પોષણ કરવા વાળો હું છું, તો આ તો મને ખવડાવવા આવે, મારી આગળ અનકોટ કરે છે. ભૂખ કદી લાગે નહીં તોય મોટા મોટા થાળ ધરાવે, મારે નામે ધુતારાવો માલ મલિંદા ઉડાવે. પ્રભુ કહે છે મને આ દુનિયા બહુ દુભાવે. જે જીવતો જાગતો ભગવાન છે એ જ્યાં મોટા મોટા વરા થતા હોય ત્યાં હેઠા પડ્યા સાટે છે, એને કોઈ પ્રેમથી ખવડાવતું નથી, બીજાના હેઠવાડા ચાટે છે અને મારી આગળ અનકોટ કરે છે. એટલે પરમાત્મા કહે છે મારું અંતકરણ બહુ દુભાઈ ગયું. પછી મને એમ થયું કે આ પંડિતોમાં હકની ઘડીઓ નથી, ધર્મગુરુમાં હકની ઘડીઓ નથી, તો જે રાજ રાજ કરે છે, જેના હાથમાં સત્તા છે, એ કાંઈક આમાં ધ્યાન દે. તો એમાં જ્યાં જોયું તો ગુંડા માખણિયા રાજ કરે છે, ગુંડા માખણિયા રાજ કરે છે, એને સેવાને નામે ચૂંટાવવું. દેશની દાજ નથી એના દિલમાં, એને જબરા હોદા ઉપર જવું. પ્રભુ કહે છે મારે હવે આવા પાપીઓમાં નથી પૂજાવવું. ગુંડા અને માખણિયા રાજ કરે છે, એને કોઈ દી સર્વે નથી કર્યો કે ભાઈ જે ગામમાં સપ્તાહ બેઠી હોય, મોટા મોટા સપ્તાહ વાંચવા વાળા આવ્યા હોય, પ્રખર વક્તાઓ, સપ્તાહ જ્યાં લગી ચાલુ હોય ત્યાં લગી બધા જાણે પથ્થરની મૂર્તિઓ બેહાડ્યું હોય, ઉતાવળો શ્વાસે ન લે, ચાચણી પડે તોય અવાજ આવે, આવું બધું વાતાવરણ જામી ગયું હોય.
પણ એ ગામમાં ત્રણ મહિના પછી જઈને તપાસ કરવો જોઈએ કે અહીંયા આવું ધાર્મિક વાતાવરણ ઊભું થયું હતું, લાખો માણસો કથા સાંભળતા હતા, પ્રખર વક્તા આવ્યા હતા સપ્તાહ વાંચવા, તો આ ગામમાંથી દારૂ વયો ગયો, આ ગામમાંથી જુગાર વયો ગયો, આ ગામમાંથી ચોરી વહી ગઈ, જારી વહી ગઈ, આ ગામમાંથી જીવ હિંસા વહી ગઈ, ગામમાં એકતા આવી ગઈ, બધાય ભાઈચારાથી જીવે છે, નીચ ઊંચના ભેદ વયા ગયા. જો આ કાંઈ જાતું ન હોય તો ઓખો કહેશે કથા સાંભળી સાંભળી ફૂટ્યા કાન, અખા તોય ન આવ્યું બ્રહ્મજ્ઞાન. કથા સાંભળી સાંભળીને કાન બેરા થયા તોય મન બુદ્ધિમાં પરિવર્તન આવ્યું નહીં. કથા સાંભળી સાંભળી ફૂટી ગયા કાન, અખા તોય નહીં તોય ન આવ્યું બ્રહ્મ જ્ઞાન. તીર્થ ફરી ફરી થાક્યા ચરણ, તોય ન પહોંચ્યા હરીને ચરણ. એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ, જળ ભાળી કરે સ્નાન, તુલસી દેખીને તોડે પાન. અખા આ તો બહુ ઉત્પાત, આ ઘણા પરમેશ્વર આ ક્યાંની વાત. ભક્તો બધા એવા જોયા, ભગવાન કહે છે ટીલું માંડી નીરખે તન, જાણે બન્યો હું હરિનો જન. ભક્તોમાં મેં આવું ભાળ્યું, ટીલું માંડી નિરખે તન, જાણે બન્યો હું હરિનો જન. શેરાપુરીના પથ્થર ભરે, એમ એમ એની ઇન્દ્રિયું સ્વાદ કરે, ટીલું માંડી નો પાળે અંતરની ટેક. અને અખા એવા તો આ જગતમાં બગડી ગયા છે અનેક. અને પંડિતોએ એવી પાછી સગવડ કરી દીધી છે, ગમે એટલા પાપ કર્યા હોય ગંગાજીમાં નાહી આવો, બધા પાપ ધોવાઈ જાય. દામોકંડ નાહી આવો, તરવેણીમાં નાહી આવો, અને માણસો એ માની લીધું. કબીર ગંગાજીએ જાય છે. ગંગાજીએ જઈને કબીર ગંગાજીને પૂછે છે કે હું પૂછું તને ગંગા માતા, તોરે સંગ સબ દુનિયા આતા, તુજ મેં નાવે તુજ મેં ધોવે, ઉસકા પાપ તું કિસ વિધ ખોવે. કબીર ગંગાને કહે છે, હે માતાજી, આ લોકો બધા અહીંયા તારામાં આવીને પાપ ઉતારી જાય છે, પછી ઈ પાપનું તું શું કરે છે? કઈ ગોદામમાં ઈ પાપ ભેગા કર્યા છે, મને તો જોવા દે.
ગંગાજીથી રહેવાનું નહીં. કહે ગંગા સુનો કીર્તારા, તુમ હો સબ પાપ છુડાવન હારા. અંધી દુનિયા તીર્થ આવે, મુજ મેં નાવે મુજ મેં ધોવે, મૂંડ મુંડાવે ભાંડ હોઈ જાવે. જીવત પિતા કુ મારે દંડા, મુવા પછી હાડ પહોંચાડે ગંગા. ડાબ કી ચલી પસલી મેં પાની, મુવે બાપ કી કરે બીજમાની. મરેલા બેલ ઘાસ ક્યું કરી ખાવે, મરેલો પિતા શ્રાદ્ધ ક્યું કરી પાવે. ભરે લોંદા નાખે આઘા, પુત્ર કે રાજ મેં પિતા ભયે કાગા. ગંગાજી કહે છે, બાપુ મારી શું તાકાત છે કે બધાયના પાપ અહીંયા હું ઉતારીને અહીં મારી પાસે રાખું? ઈ એને મને મને પણ મને મને રંડાઈ વ્યા જાય છે. અહીંયા આવીને માથા મુંડાવે, મૂછું મુંડાવે. જીવતા મા બાપની સેવા કરતા નથી, જીવતા મા બાપના વાતે વાતે અપમાન કરે છે. જીવત પિતા કો મારે દંડા, અને મુવા પછી એના બાપના હાડકા અહીં મારામાં ફૂલ પધરાવવા આવે છે. જીવત પિતા કો મારે દંડા, મુવા પછી હાડ પહોંચાડે ગંગા. અહીંયા આવીને ડાભડાની કોળીનો બાપનો સાડીઓ બનાવે અને બાપનો જીવ જમાડે અહીંયા ગંગાને કાંઠે. ડાબકી સલી પસલી મેં પાની, મુવે બાપકી કરે મિજમાની. અરે મરેલા બેલ ઘાસ ક્યું કરી ખાવે. એક બળદિયો ખેતી કરી કરીને મરી ગયો, પછી એને રજકાના પોળા કે મકાઈના પોળા કે ખાણ આગળ મૂકીએ, તરણું અંદરથી ભાંગવાનું નથી. મરેલા બેલ ઘાસ ક્યું કરી ખાવે, મરેલો પિતા શ્રાદ્ધ ક્યું કરી પાવે. પંડિતોએ એવા આંખે અંધશ્રદ્ધાના પાટા બાંધ્યા છે કે મરી ગયા પછી બધાયના બાપને કાગડા જ બનાવ્યા છે. નકર જેને બાપે માળા ફેરી હોય, કોઈ મેળા મંડપ કર્યા, એનો બાપ મોરલો થવો જોઈએ, પોપટ થવો જોઈએ, કા હંસ થવો જોઈએ. ના, તો મર્યા કેડે બધાયના બાપ કાગડા જ. અને ઈ ના હોય તે ઈના વળી કાંઈ મોરલા નહીં. જીવિત પિતા કો મારે દંડા, મુવા પછી હાડ પહોંચાડે ગંગા. ડાબકી સલી પસલી મેં પાની, મુવે બાપકી કરે બીજમાની. ભરે લોંદા નાખે આઘા, પુત્ર કે રાજ મેં પિતા ભઈએ કાગા. હોળ હરાજ ઓલા કાગવાસ નાખવાના ટાણા આવ્યા. ટીવી ઉપર જોક હતો, જોક ટીવી ઉપર. એટલે ઘરવાળો કાગવાસ લોંદા નાખે ખોયડા માથે. એની ઘરવાળીએ કીધું કે આટલા બધા કાગડા છે, આખી પડાળ ભરાઈ ગઈ છે ખોયડાની, આમાં મારો હાહરો કોણ? એ તો કયો હું લાજ કાઢું.
એના ધણીને પૂછ્યું, આટલા બધા કાગડા મારો હાહરો કોણ? તો હું લાજ કાઢું. પણ એક કુદરતી કાગડો બધાયથી નોખો મોભળે બેઠો હતો કે જો ઓલો નોખો એકલો બેઠો ને એ મારો બાપ. ભાઈ કે છે તમે પણ ગજબ ના હો, બાપો બીજી યોનીમાં ગયા તોય તમે વર્તી લીધા. તમે વર્ત્યા કેમ? કે બાપાને કે મેં બાપાને એમ વર્ત્યો કે જીવતાય કોઈ ભેગો બેઠો નથી, એમ વર્ત્યો. આવા અંધશ્રદ્ધાના પાટા બાંધ્યા. ગંગાજી કહે છે મારા બાપ, હું આ બધાયના પાપ ક્યાં ભેળા કરું? એ મને મને અહીંયા રંડાય, મને મને પરણે ને કાંઈક એના પાપ ને કાંઈક કોઈ આગલા ના હોય, એ બધા જઈ જાય તો એક એક લોટો ભરતા જાય. લોટો ભરી અને એ પાપ નીકળી ન જાય ત્યારું ગામમાં જઈને રેણ દેવરાવે, માથે માથે રેણ કરાવીને ઘીરે જઈ અને પછી બધાને આમંત્રણ આપે કે આવજો, લોટી ખોલવી છે. બધાય આવે, લોટી ખોલે એટલે બધાયને સમસી સમસી બધાને હું અહીં ક્યાં હાંસવું એ પાપને. અને જેટલા એ શરણામત લીધા હોય એ હરે રામ હરે કૃષ્ણ કરતા જાય, દૂધમાં પાણી ઠોકતા જાય, હરે રામ હરે કૃષ્ણ કરતા જાય ને ઘીમાં વેજીટેબલ ઠોકતા જાય. જેટલા એ શરણામત લીધા હોય હરે રામ હરે કૃષ્ણ કરતા હોય કરતા જાય, ચણાના લોટમાં મકાઈનો લોટ ઠપકારતા જાય, મરચાના ભૂકામાં લાકડાનો વેર નાખતા જાય, હરે રામ હરે કૃષ્ણ કરતા જાય, ગોળની ચાહણીઓમાં ધોળી ધૂળ ને પીળી ધૂળ ઠોકતા જાય. એટલું કરતા ન ધરાણા તો સરબી ઘી કરી કરીને ખવડાવી દીધી અને હજી ખવડાવે છે. આ તો આપણને જેટલી ખબર છે એટલી ભ્રષ્ટાચારની વાતો કરીએ, પણ અંદર ગુપ્ત તો કેટલો ભ્રષ્ટાચાર હાલતો હશે. ભગવાન કહે છે હું ગળે આવી ગયો છું. કાનુડો એવું મારું નામ કલ્પી મારી જગમાં હાંસી કરાવે, જ્યાં ને ત્યાં મારા ખેલ કરે ને મને નટની જેમ નચાવે. એક થાય કૃષ્ણ, એક થાય રાધા, બધા ઘેરો વળીને જોતા હોય. અમે ધણી ધણિયાની ઠેકડા ઠેકડી રમીએ ને છોકરા જોતા હોય બધાય. એમાં કોઈ છોકરાને પ્રેમ આવે તો રૂમાલને શેડે કાવડિયા બાંધી રાધા એટલે આપણી માં મા ઉપર વનસમોર ઠબકારે. કૃષ્ણની ઘરવાળીઓ આપણને શું થાય? માયું માયું. એક મહિનો કૃષ્ણનો ઘરવા રાખીને પાછો મહિનો પૂરો થાય એટલે મૂળ ધણી હોય એના હારે સંભાળ, એને એના હારે ગરવા માંડી દે. એટલે પરમાત્મા કહે છે આવા પાપથી હું કંટાળી ગયો છું, હવે મારે અહીંયા રહેવું નથી. રાજકારણમાં એવું જોયું જેના હાથમાં સત્તા છે ગુંડા માખણિયા એવા રાજ કરે છે, એને સેવાને નામે ચૂંટાવવું. ભગવાન કહે છે, બીજું મને ભયંકર એ દુઃખ થયું, સેવાને નામે લોકોને છેતરીને પટાવાળાથી હા મનમાં મેલાને ઉપર ઉજળા. હવે એવા સેવકથી નથી છેતરાવું. હું છેતરાણો કે આવડા સત્તા પર ઉપર આવશે તો ગરીબોનું ધ્યાન રાખશે, ગરીબોના બેલી થાય. મનના મેલા ઉપર ઉજળા એવા સેવકથી નથી છેતરાવું. પટાવાળાથી પટાવાળાથી પ્રધાનો સુધી બધાને કટકી કરીને કમાવું. પરમાત્મા કે આવા મેં જુલમ જોયા, હવે આવા પાપીઓમાં મારે નથી પૂજાવું. અને ભયંકર જુલમ તો ઈ જોયા કેવા, આ શંકરનો અવતાર ઠરાવી મારું ભોળો નામ ધરાવે, મારે નામે ધૂતારાવો, ગાંજો ભાંગ ફૂંકાવે, ભેળા થઈને જે કામના ચોર હોય, ધંધો પૂછતો નથી, કાંઈ પોતાની ક્રાંતિની જરાય પડી નથી, વિકાસની કાંઈ પડી નથી, અને દરરોજ ગાંજાની ફૂંકું મારે, ગાંજા ધુવે ને સાફીઓને આમ ઓળા મારે, જાણે ભેંને પરાહવો મુકાવતા હોય. હરખ કરીને હડમતીએ ગયા, જાણે ભરશું પેટનો ભાલ્યો. ભૂખ્યા બિચારા હશે, હડમતિયાના પાદરથી નીકળ્યા કે અહીંયા કાંઈક જી સટલીને રોટલો દે ખાઈને આપણે જા. હડમતિયામાં આવ્યા, હરખ કરીને હડમતીએ ગયા, જાણે ભરશું પેટનો ભાલ્યો. અરે ખાવા પીવાનું તો પૂછતોય નથી, ના અલખ જગાડે છે હાલ્યો. મનમાં હતી મોટી મમતા, તાતા વાંકુ બોલ્યો વાલ્યો. આ ભમા આંખું ફાડી, આ ભમી આંખું ફાડીને અલખ જગાડે ગયો હાલ્યો. હાથમાં ધતુરા ઓલા ગાંજાની સલમ આ ભમા ડોળા ફાડે. મહાકાલી તેરા વસન ન જાય ખાલી. ભોળા ભરમાયકાની આંખમાં કાંઈક દેખાતું હોય. મહાકાલીનું વચન ખાલી ન જાય કે તું કાયમ ભીખ માગતો જ રહે, તારી કોઈ બે બોરડી બે પાંદડે નો થાય.
મહાકાલી એવી નવરી ક્યાં છે કે આવા નવરાઓને વસંત દેવા આવે? આલાક નિર્જાન અલગ ક્યાંથી એને હારા વિચારો આપે. શંકરનો અવતાર સરાવી મારું ભોળો નામ ધરાવે, મારે નામે ધુતારાવો ગાંજો ભાંગ ફૂકાવે. ભાઈ મનમાં સમજીને મેલી દેજો મમતા, જન્મા એટલા જાવાના, આ દુનિયામાં ભૂલ મત બંધે ખીલાસો કરમાવાના. ફોગટ ઓલા કાન ફૂકાવે બનીને સેલા બાવાના, ગમ વિનાના ફૂંકે ફૂંકે ગાંજા ઈ છે જરૂર ગમાવાના. મનમાં સમજીને મેલી દેજો મમતા. બાપા સોરિયું કરવાની સત્તા ન રહી, પછી નીમ લઈ લીધા નાવાના. મનમાં સમજીને મેલી દેજો મમતા, જન્મા એટલા જવાના, આ દુનિયામાં ભૂલ મત બંદે ખીલાસો કરમાવાના. ભગવાન કે ભયંકરમાં ભયંકર છેલ્લા પાપની વાત કરી દઉં. છેલ્લું પાપ મેં ઈ જોયું, છોકરીના.